તો જય માતાજી, જય શ્રી રામ ભાઈ બધાનું ને સ્વાગત છે આપણી ચેનલ Satu Gunjala પર. ફરી એકવાર આપણે ચાલુ કરી દીધા છે આજે વ્લોગ ફરી એકવાર સ્ટાર્ટ, કારણ કે એક મહિનાથી આપણા વ્લોગ લગભગ બંધ હતા. એક મહિનાથી વધારે સમયગાળો થઈ ગયો છે, પણ હવે વ્લોગ બને એટલા કન્ટિન્યુ કરશું, કેમ કે હવે સિઝન આવી જશે એટલે રોજ કંઈક ને કંઈક કન્ટેન્ટ મળતું જશે. ને એક્ઝામ હાલતી હતી કોલેજની ને એવું બધું કારણ હતું ને પર્સનલ રીઝન હતા, એના લીધે આપણા થોડાક નહોતા આવતા, એ બાબતે માફી માંગુ છું, બીજું શું. અને હવે બને ને એટલે આપણે કન્ટિન્યુ આવશે. જો મગફળીની સિઝન આપણે થઈ ગઈ ચાલુ. આ મગફળી આપણે હે ને ઉપાડી લીધી છે. આ 38 નંબર મગફળી હતી, 9 ચાહે જે આપણે વાવેતર કર્યું હતું ને એ મારો વાવણીઓ મોટો એટલે 10 ચાહે વાવી હતી. અને આ અહીંયા આપણે મગફળી માટે ખરું કરી દીધું છે. અને જો હલર કમ્પ્લેટ અહીંયા ગોઠવી દીધું છે. જો આમ રહ્યું અહીંયા હલર આપણે કમ્પ્લેટ ગોઠવી દીધું છે. જો આવી રીતનું કંઈક આપણી મગફળી નીકળી છે. માતાજીની દયાથી મગફળી સારી નીકળી છે. સહેજ વરસાદની ડેમેજ થઈ હતી, જરાક વરસાદ પડ્યો તો જ્યારે ઉપાડી ત્યારે, એટલે પણ બહુ કાંઈ વાંધો નથી એટલો બધો, એટલે કંઈ એટલી બધી ઉપાધિ નથી. આપણે જે 20 વાવી હતી 5 ચાય, એમાં પપ્પા એક ટ્રેક્ટર લઈને બીજા દાળિયા લેવા ગયા છે અને આ 6 બાજુની વાડીમાંથી પાડોશીમાં પાડોશીની સેવામાં આવ્યા છે. બિચારા ભાઈચારાના નાતે આવ્યા છે. આટલી ઉપાડે છે, બીજી ઉપાડવાની બાકી છે. એમાં રમેશભાઈ રાપડું મારે છે. આપણે લગભગ 6 વાગ્યાના રાપડું મારી જો આવી હાલત છે. ઘડીક હું ટ્રેક્ટર રાખું, ઘડીક રમેશભાઈ હાકે. અને આવડે એ શું કરે છે, જે રાપડું માર્યું હોય ને એને મગફળી ખેંચીને ભેગી કરે. અને રાપડું માર્યા વગર જો મગફળી ઉપાડવા જાય ને તો મગફળી જાજી તૂટી જાય, એટલે રાપડું મારવું જરૂરી છે. આ મગફળી આપણે બહુ સારી ઉતરી છે જો, અને વેલ જાજો થાય, પાનું જાજુ થાય ને મગફળી પણ જાજી ઉતરે, પણ ખડ એટલું છે આમાં જાજુ. જો આવી રીતના પથારા કરે, આ ઉપાડે. આ આપણે ઉપાડી હતી અને આમાં રાપડું માર્યું જો આવી રીતના આવી કંઈક મગફળી નીકળે. આ રાપડા મારેલા આ રીતના ખેંચીને ભેગી કરે. જો આવી રીતનું કંઈક આપણામાં રાપડું મારે. દાળિયાની ટુકડી આવી ગઈ, તમને હમણાં બતાવું. પપ્પા લઈને આવી ગયા બીજું ટ્રેક્ટરથી. આવડા 6 છે, બીજા આવે લગભગ 20 જણા છે. આવી રીતના કંઈક રાપડું હાલે આપણું. જો અહીંયા આમ પગ રાખવો પડે ને આ જો આવી રીતના આમ બીજી ટુકડી આવી જઈ છે. પપ્પા લઈ આવ્યા ટ્રેક્ટરથી બીજી ટુકડી, એ આમાં લાગી જાય છે.
આવી રીતનું કંઈક આપણું રાપડું હાલે ને આપણે અહીંયા બેઠા. જો આ મગફળી અહીંયા હે ને ડૂચો વરી જાય. તમારો ભાઈ અહીંયા બેઠો જો. આવી રીતના પગ આ ડૂચો આવે ને તો આવી રીતના પગ રાખીને કાઢવો પડે. વાં એ કલરનું ખડું થઈ ગયું, બપોર પછી ન્યાય આવવાના હે દાડિયા ને એ ખરું અહીંયા કરવું પડશે. એ ખરા માટે હવે કહેવા જવું જોઈશે. બોલો, પાથરા આગળ કરવો પડશે ને, કઈ નાખી માં શું હતું. તો આપણે વાડીએથી ને હળવદ આવ્યા હતા, થોડુંક કામ હતું ને એટલે હવે હળવદથી પાછા રિટર્નમાં જઈશું વાડીએ. વાડીએ હવે કમ્પ્લીટ આપણી તૈયારી થઈ જશે ચાલુ, હલર મૂકી દીધું છે અને દાડિયા પણ આવી ગયા છે. એટલે આપણે હળવદથી જઈ ઘરે, એટલે મગફળીવાળો વિડીયો કાલ આવશે નેક્સ્ટ વ્લોગમાં. એટલે હવે હે ને સીધા આપણે નેક્સ્ટ વ્લોગમાં મળશું, કેમ કે એનું શૂટિંગ બાકી છે, શૂટિંગ કર્યું નથી. એટલે આ વ્લોગ અહીંયા જ પતાવી. એટલે આ બે વ્લોગ આપણો ફેસબુક અને યુટ્યુબ બેમાં આવી જશે. અને નવું પણ ટ્રાય કરી કે મિની વ્લોગ ઉતારવા ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને કહેવાય ને યુટ્યુબમાં, ત્રણેયમાં. એટલે આપણે હવે જઈશું ઘરે ને આ વિડીયો કાલ આવી જશે અને એના પછી મગફળીનો વિડીયો આવશે, આપણે વાડીને જે કામ ચાલુ છે ને એનો. તો આ વિડીયો અહીંયા જ પતાવી. તો ફરી એકવાર કહી દઉં, લાઈક કરજો, શેર કરજો અને વિડીયો સબસ્ક્રાઈબ તો કરજો જ, બરોબર? એટલે હાલો હવે મળશું સીધા નેક્સ્ટ બ્લોગમાં.